મહાદેવર જય પરશુરામ હું બ્રહ્મ સમાજની અંદર સૌરાષ્ટ્ર કરું છું રાજકોટ જિલ્લો હતો વાંકાનેર માંથી રહું છું અત્યારે હાલમાં અને મારો હોદ્દો રાજકોટ જિલ્લાના પ્રમુખ તરીકે ચાર વર્ષ રહ્યો અત્યારે હું હાલ મોરબી સમસ્ત સૌરાષ્ટ્ર કચ્છ બ્રહ્મ સમાજનો નો પ્રેસિડેન્ટ છું ગુજરાતની અંદર મહામંત્રી છું સમસ્ત બ્રહ્મ સમાજનું હું છેલ્લા બાવીસ વર્ષથી પ્રતિનિધિત્વ કરું છું જે બ્રહ્મ સમાજની વાત આવી છે અને ધીરે ધીરે દરેક પાર્ટી બ્રહ્મ સમાજને ઇગ્નોર કરતી જાય છે સમાજને ધીરે ધીરે દર કિનાર કરતી જાય છે એના માટે થઈને હું આજે અહીંયા પ્રેસ મીડિયાના માધ્યમથી જણાવવા માગું છું કે હમણાં હમણાં રાજકોટમાં કાલે જ આ પ્રશ્ન બન્યો છે કે ગણપતિ મહોત્સવની અંદર બ્રહ્મ સમાજ એક મસ્તિષ્ક છે

રાજકોટ ની અંદર ચિમનભાઈ શુક્લ હોય કશ્યપભાઈ શુક્લ હોય નીતિનભાઈ ભારદ્વાજ હોય રામભાઈ બ્રાહ્મણ બોલે એને દર કિનાર કરી નાખવામાં આવે છે એવા કોઈ બ્રાહ્મણોને જો ભાજપ હોદ્દો આપે તો એ અમને માન્ય નથી સૌરાષ્ટ્રની અંદર અનિરુદ્ધભાઈ દવે અને ભાવનગરથી થી આપણા બેન પંડ્યા તો હું ગુજરાત સરકારને પણ કહેવા માંગુ છું કે સૌરાષ્ટ્રની અંદર જો મંડળ મંત્રીમંડળની વાત હોય તો ગુજરાતમાંથી અને સૌરાષ્ટ્રમાંથી અમને પ્રતિનિધિત્વ મળે બ્રાહ્મણોને તો બે જ બ્રાહ્મણો છે અનિરુદ્ધ તો દવે ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી રહી ચૂક્યા હતા નર્મદા નિગમના ચેરમેન હતા અને ખૂબ ભાજપની સેવા કરી છે એ અનિરુદ્ધ દવે સુખામ મંત્રીમંડળમાં મંડળમાં સમાવવામાં ન આવે ભાવનગરવાળા પંડ્યાબેનને કેમ સમાવવામાં ન આવે ભાજપની અંદર ગુજરાતમાં પ્રદેશ ભાજપની અંદર બ્રાહ્મણોને કેમ સમાવવામાં ન આવે કારણ કે ભાજપ જો ઊભું થયું હોય તો બ્રાહ્મણના ખંભા ઉપર ઊભું થયું છે બ્રાહ્મણોએ આની અંદર ખૂબ તેલ રેડ્યું છે લોહી રેડ્યા છે અને બ્રાહ્મણોને જો દરકિનાર કરવામાં આવશે તો આવતી આ નગરપાલિકાની ચૂંટણી મહાનગરપાલિકા ચૂંટણી જિલ્લા પંચાયતની ચૂંટણી તાલુકા પંચાયતની ચૂંટણી અંદર ભાજપને

પોતાની જાતિ પ્રમાણે પોતાની વસ્તી પ્રમાણે એને ન્યાય મળે એના માટે હું લડાઈ કરવા આવ્યો છું બધા લોકોને હું અહીંથી ચેતવણી આપું છું કે ખાસ કરી તમામ પક્ષો ને હું અહીંથી કઉ છું કે બ્રાહ્મણોનું નું પ્રતિનિધિત્વ હોવું જોઈએ હોવું જોઈએ